ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજે મારા દક્ષનો બર્થડે છે, તો દક્ષ, હેપી બર્થડે દક્ષ. મા કાળી મા તને સદાય ખુશ રાખે, તારી દરેક મનોકામના પૂર્ણ થાય, તારે લોબુ આયુષ્ય મળે અને તને ધન ધન, સુખ, સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે, મા કાળી માને પ્રાર્થના કરું છું. જય માતાજી. આજે દક્ષનો બર્થડે હતો એટલે ફોન આયા કરતા હતા, તે ફોનમાં ને ફોનમાં બધું કામ રહી ગયું છે. જો હજુ તો આ બધું કામ બાકી છે, ખાટલા લેવાના બાકી છે ને બધું કામ બાકી છે હજુ તો. જો બધું કામ બાકી છે, બધું કરું ધીરે ધીરે. દક્ષના બર્થડેમાં આજ સવારથી ફોન બધાને આયા જ કરતા હતા, એટલે ફોનમાં ને ફોનમાં 9 વાગી ગયા. 9 વાગ્યા હવ, 9 વાગ્યામાં દક્ષને બધાને ચા નાસ્તો કરાવીને એમના હોહોના કામ ધંધે મોકલી દીધા અને હવે હું મારા કામે વળી જાઉં, કારણ કે પછી એ બધા આજ તો ભાઈ સારું સારું ખાવાની ફરમાઈશો કરી છે, એટલે સારું સારું રાંધવું તો પડશે જ. એટલે આજ કંઈક સારું બનાવીએ લે, એનો બર્થડે સાથે એને ભાવતું વસ્તુ બનાવવાનું છે, એટલે હવે બનાવીએ ધીરે ધીરે. કામ કરીને પહેલાં ફટફટ કામ કરી દઉં, પછી એનો ભાવતું રસોઈ બનાવી દઉં. આજ તો અમારા દક્ષુભાઈનો બર્થડે છે તે રાજી રાજી સી બધા ભાઈબંધો જોડે જ્યાં અને એના મનપસંદ રોધવાનું કંઈ જાય આજ તો પાછા. એટલે જો એના મનપસંદનું રોધવા માટે તો તૈયારીઓ કરીએ રસોઈની. 11 વાગ્યા, લસણ ફોલું છું, હજુ તો આ ડુંગળી સમારે, અમેથી લીમડો લઈ આવી. હવે બનાવીએ એના મનપસંદનું ખાવાનું. એ ભાઈબંધો જોડેથી આવશે પછી ખાશી. આજ તો ઈવન મજા છે, બર્થડે છે એટલે મજા છે આજ દક્ષુભાઈ.
મોહન, ખાવાનું થઈ ગયું? હે મમ્મી, ખાવાનું થઈ ગયું? આ બાજ તો આય, આ બાજ તો આય. પણ આજમાં બર્થડે યાર, ગિફ્ટ આલવાની બર્થડેની. ગિફ્ટ આલવાની બર્થડેની.
Happy birthday.
Thank you વાલા.
हाँ, हैप्पी बर्थडे.
हाँ, गिफ्ट लाओ.
हाँ, गिफ्ट लाते हैं शाम को.
क्या लाने वाले हो?
कुछ भी लाएंगे, जो मिले वो.
हाँ, जल्दी लाओ वाला.
हाँ वाला, जल्दी लाते हैं.
કેટલી વાર?
લગભગ કલાક 2 કલાક લાગશે.
હા.
ચલો.
શું ગિફ્ટ આપવાની વાલા?
અરે દેખીશું, ગિફ્ટ દેખીશું, પણ છોડો.
कहाँ जा रहो? कठे जा रहो? खरे जा रहो मोहन? खरे जा रहो मोहन? खरे जा रहो?
આવા દક્ષુનું બર્થડે બનાવવા જાય રહેશે.
कहाँ जा रहो? खरे खरे जा रहो?
દક્ષુનું બર્થડે બનાવવા જાય રહ્યા.
બર્થડે બનાવવા જોઈ જો.
हाँ, केक लाए तू?
કેક વગર કેક બનાવો.
મોહન તો ગિફ્ટ આલવાનું કહેતો હતો, દક્ષુન કે હોજે આલે એમ કહેતો હતો.
અરે હોજે નહીં, કાલે હાલ છે.
ना પેલા
આ વિડીયોમાં તો આવી જાય, પકડાઈ ગયો યાર.
પકડાઈ ગયો.
खरे जा रहे?
ખરા નહીં, રાજસ્થાન જાવે.
कब जा रहे हो?
દિવાળીમાં.
दिवाली पे? कितनो दिन?
15 દાડા.
ना हो 15 दाड़ा। कठे जा रहे हो?
5 દાડા.
गांधीनगर ही रह रहे हो तू, कहीं नहीं जा रहे हो?
ના, 5 દાડા જાય રહ્યો.
तेरे उपवास कब चालू हो रही है?
अब
થનગનાટ થનગનાટ અંદર અંદર તો ચા દેખાવાનું શું હોય, તો કશું દેખાવાનું નહીં. ખાલી ગેટ આવે તને ખબર પડે. હજુ તો ગેટ હવે ગેટ આવે જો. આ થનગનાટનો ગેટ છે. થનગનાટ નવરાત્રી મહોત્સવ 2024. મોલમાં ફરવા આવીશું. આ બધા વાસણો ભાઈ મોલમાં ફરી નહીં દેખશું. ચાઉમીન, ચાઉમીન લેવી? ચાઉમીન. બગીચાને કિનારે બધી લારીઓ ને એવું હોય ને એ સબ આ બધી લારીઓ.
જેને જે ખાવું એ ખાઈ લે, બગીચામાં ફરે ને પછી જે ખાવું એ ખાઈ લે. આટલું બધું ફેરવે પણ દક્ષુ કોઈ નાસ્તો ના કરાય. બોલો, મને કે તું ઓટો મારીને, હું ઓટો મારીને આવું અંદર બગીચામાં, કઈ ઓટો મારવા જતો રહે ને મને બહાર કિનારે ઊભું રાખી અને કે હું અંદર ફરીને આવું એમ કરીને અંદર જતો રહ્યો. બોલો, આ કેસરિયા આવી, કેસરિયા. અત્યારે ભીડ તો અત્યારે જો કેટલી ભીડ છે, 7 વાગે તો જો ભીડ, અત્યારે જ આટલી ભીડ છે. આ કેસરિયા નહીં રાખો, મારે રાખીએ કેસરિયાને. સેક્ટર 1ના બગીચામાં આવ્યા છીએ ફરવા. હું દક્ષુ બે, દક્ષુનો બર્થડે હતો તે દક્ષુ કે હેડ મમ્મી ઓટો મરાઈને આવો, તે સેક્ટર 1ના બગીચામાં આવ્યા છીએ. આ તળાવ, બગીચો તો બહુ મોટો છે, ઘણો મોટો બગીચો છે. દક્ષુભાઈ શું કહેશો ભાઈ બગીચા વિશે તમે કંઈક?
કોઈ નહીં, ઘરે જઈએ.
ફર ને ફરવા આવ્યા ફરતો નહીં ને.
ઈચ્છા નહીં ફરવાની.
ફરતા બગીચામાં ફરીએ છીએ, હું દક્ષુ બે બગીચામાં ફરીએ છીએ, બરાબર નહીં દક્ષુ?
હમ.
તળાવમાં બધે જોવાની મજા આવે. દક્ષુ બે આખા તળાવની કિનારે આખા રાઉન્ડ મારીએ છીએ, આખું તળાવનું કિનારે આખું રાઉન્ડ મારી, આખો આ રાઉન્ડ મારવું અને પછી આવી આખું રાઉન્ડ મારીને એટલું હેડવાનું. આજ ફરવાનું એટલું છે બગીચામાં. ઉપર ચંદ્ર, દક્ષુ હેડતો હેડતો જાય છે, હું એના પાછળ ને આગળ આગળ હેડે છે દક્ષુ બગીચાને. આ તળાવ, અમે બે જણા હેડતા હેડતા જઈએ છીએ, આખું રાઉન્ડ મારવીએ.
કેવું મમ્મી, થાક લાગ્યો?
ના ના, કશું થાક નહીં લાગ્યો. અડધું હેડે, હવે અડધું બાકી છે, હેડી દઈએ. આખો રાઉન્ડ મારી દેવો ગમે તે કરીને જ.
મજા આવે? મારો જ પછી ને છુટકારો જ છો કોઈ.
<laughs> ના ના, મારે ના થાક તો આવું બધું જોતા જઈએ ને કુદરતી સૌંદર્ય એટલે ના થાક લાગે, મજા આવી.
થાક લાગ્યો? મજા આવી?
આજે બ્રિજ આવ્યો પાછું.
જો બ્રિજ આવ્યો.
પડો ને, મોબાઈલ ના પડો બેટા.
ના પડે.
આ બ્રિજ છે દક્ષુ. દક્ષુભાઈ તો થાક્યા તો બેસી ગયા અને હું હેડું. દક્ષુભાઈ તો થાક લાગ્યો? દક્ષુ,
થાક લાગે.
દક્ષુભાઈને થાક લાગ્યો નહીં દક્ષુ? અને હું દક્ષુ બે હેડીએ છીએ. હવે હંગાત થયો ભાઈ તો થોડી વાર બે હેડીને થાક લાગ્યો હતો ને તે હવે પણ અમે બે જણ હેડવાનું ચાલુ કર્યું. બગીચામાં ફરીને હવે બહાર નીકળી જઈએ. હવે ઘરે જઈએ, ઘરે જઈને રસોઈ કરવાની બાકી હજી તો. હવે હું દક્ષુ બે ઘેર જઈએ, 7:30 થઈ ગયા. ચલો, આપણું ખાવાનું થઈ ગયું. હવે સાહેબને માલ લેવા જઈએ, માલ લઈને આવી પછી ખાવાનું કરી દઈએ. ખાવાનું તો થઈ ગયું, પણ હવે માલ લઈને આવી તાણે ખાવા બેસીએ, આવશે તાણે. દક્ષુના બર્થડેને રાતના 12 વાગે, રાતના 12 વાગે આવું કરીએ અમે બે જણા. અને મારા માટે જો આવું મંગાવ્યું નહીં દક્ષુ?